હાલોલના શાક માર્કેટમાં અડચણરૂપ શેડ બનાવનારા દુકાનદારોના દબાણો પોલીસ અને પાલિકાની ટીમે તોડી પાડ્યા હતા. હાલોલ નગરના નવા શાક માર્કેટમાં આવેલી દુકાનોના માલિકો દ્વારા દુકાનનો સામાન રોડ પર લાવી ધંધો કરતા તેમજ દુકાન બહાર ગેરકાયદે શેડ બનાવી ટ્રાફિકને અડચણરૂપ થતા હોવાની રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જેની ફરિયાદોને લઈ હાલોલ ટાઉન પોલીસ તેમજ હાલોલ નગરપાલિકાની ટીમ હરકતમાં આવી હતી અને નવા શાક માર્કેટ વિસ્તારમાં ગેરકાયદેસર કરેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેને લઈ નગરમાં દરેક વિસ્તારમાં આવેલી દુકાનદારો દ્વારા કરવામાં આવેલા દબાણ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. હાલોલ પોલીસ તેમજ પાલિકા દ્વારા દુકાનદારો દ્વારા પોતાની દુકાનોનો સામાન દુકાનની બહાર કાઢી દબાણ કરતા હોવાથી તંત્ર હરકતમાં આવી દબાણો દૂર કરતા હોવાથી એક સમયે દુકાનદારોમાં છુપો રોષ જોવા મળ્યો હતો અને અંદરો અંદર બાખડી પડ્યા હતા. આવા દબાણો અને છાપરાના શેડ આખા ગામમાં છે તો અમને જ કેમ દબાણો હટાવવાની જણાવી રહ્યા છે. જોકે તંત્રની સાથે પોલીસ હોવાથી દુકાનદારોએ પોતે કરેલા દબાણો દૂર કરી દીધા હતા, જ્યારે કેટલાકના દબાણો પાલિકા અને પોલીસ ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા.